અને હવે આગળ નજર કરીએ અન્ય સમાચાર પર. ભાજપની બેઠકને લઈને મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેની પર વાત કરીએ તો વિધાનસભાની બેઠકને લઈને અત્યારે હાલ મહત્વના સમાચાર. વિધાનસભા સત્ર પહેલા ભાજપની બેઠક મળશે, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. થોડીક જ વારમાં શાસક પક્ષના ધારાસભ્યોની આ બેઠક મળશે. આ બેઠકમાં ખાસ મુદ્દાઓ પર ચર્ચા હાથ ધરાઈ શકે છે. મુખ્યમંત્રી અને સી આર પાટીલ પણ આ વિધાનસભા અત્યારે હાલ પહોંચી ગયા છે. જે મહત્વના મુદ્દાઓ છે તેની પર ચર્ચા હાથ ધરવામાં આવશે, જેમાં મંત્રીમંડળના સભ્યો પણ હાજર રહેશે. વિધાનસભા સત્ર પહેલા આ બેઠક યોજવામાં આવશે. સત્રમાં રજૂ થનારા વિધેયકો અંગે પણ ચર્ચા હાથ ધરવામાં આવશે. અત્યારે હાલ મુખ્યમંત્રી પણ વિધાનસભા પહોંચી ગયા છે. વિધાનસભા સત્ર પહેલા ભાજપની આ મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે.